નમસ્કાર દર્શક મિત્રો, જન ભારત ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત છે. હું છું મંસૂરી શેરબાનુ. ઈદ મિલાદ અને ગણેશ વિસર્જનના ત્યોહારે ધ્યાનમાં લઈને આજરોજ વડોદરા શહેરના સિટી પોલીસ સ્ટેશન ખાતે ડીસીપી ઝોન 4ની અધ્યક્ષતામાં શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સિટી, કુંભારવાડા, કારેલીબાગ, બાપોદ અને વારસિયા પોલીસ સ્ટેશનની હદમાં સમાવિષ્ટ બંને કોમના આગેવાનો, વડીલો અને એફઓપી મિત્રો હાજર રહ્યા હતા અને આવનાર બંને ત્યોહારો શાંતિપૂર્ણ અને કોમી એખલાસભર્યા વાતાવરણમાં સંપન્ન થાય તેવી ચર્ચા વિચારણાઓ કરવામાં આવી હતી. તેમજ પોલીસ વિભાગ તરફથી આગેવાનોને જરૂરી સૂચનો કરવામાં આવ્યા હતા.
આપ સૌ દરેક સૂચનાનું ચુસ્તપણે પાલન કરશો. નથી કરવાનું એની વિશેષ માહિતી હું આપણા ઝોન 4ના નવા નિમાય
એમણે આપના પોતપોતાના પોલીસ સ્ટેશન લેવલે આપની મુલાકાત થઈ હશે અને આપનું શાંતિ સમિતિ, મોહલ્લા સમિતિની બધી મિટિંગો થઈ હશે, પણ મેં કીધું કે એકવાર આપની સાથે વન ટુ વન મુલાકાત ફરી એકવાર થઈ જાય તો ઘણું સારું. અને આપ બધા આવ્યા છો એટલા માટે ખૂબ આભાર માનું છું. બહુ વિશેષ આપનો સમય નહીં લઉં. આપણે બધા મારું એક જ હંમેશા અપીલ હોય છે કે આપણે બધા સાથે મળીને આપણે બધા એક સૌહાર્દપૂર્ણ
मक्के तक एक ब्रिज बने और उस ब्रिज पे हिंदू मुसलमान हर कोई चले, ये मेरी उम्मीद है। आमीन। आने वाले
પન્ના મેડમ જ્યાં જે ઓફિસમાં બેસતા હતા એ સેમ ઓફિસ સરની છે, સેમ એરિયા છે, ઝોન 4ના વડા છે. સરને બરોડાનો પણ ખાસો અનુભવ છે.
જી સર, શું કહેશો, આજે શાંતિ સમિતિની બેઠક, પોલીસ તરફથી શું સૂચનાઓ આપવામાં આવી, આ લોકો તરફથી શું અભિપ્રાય આવ્યો?
આજરોજ વડોદરા શહેરના સિટી પોલીસ સ્ટેશન ખાતે આવનાર તહેવારો ગણેશ વિસર્જન તેમજ ઈદે મિલાદના તહેવારોની ઉજવણી નિમિત્તે શાંતિ સમિતિની અને આયોજકોની તેમજ આગેવાનોની મિટિંગ કરવામાં આવી હતી. તમામ મિટિંગ ખૂબ સારી રહી. તમામ આયોજકોનો, તમામ આગેવાનોનો ખૂબ જ સાથ સહકાર મળ્યો. એફઓપી, શાંતિ સમિતિના સભ્યો તમામે ખૂબ સાથ સહકાર આપીને જે આપણે આવનારા તહેવારો ઉજવવાના છે એમાં એકબીજાના સહકારથી તમામ આ તહેવારો ઉજવવામાં આવે એ રીતની આ મિટિંગ કરવામાં આવી.
માંડવી લઈને અને જૂની ગલીના ગણપતિને લઈને પોલીસ દ્વારા પણ અભિનંદન આપવામાં આવ્યું, શું છે?
જૂની ગઢીના ગણપતિ શ્રીનું વિસર્જન પણ ખૂબ સારી રીતે સંપન્ન થયું છે. તમામ આયોજકોનો, તમામ ફ્રેન્ડ્સ ઓફ પોલીસ, શાંતિ સમિતિ, મોહલ્લા સમિતિ, તમામના સભ્યો અને તમામ આયોજકોએ અને તમામ સભ્યોએ જે એમાં મહેનત કરી છે એ તમામને હું અભિનંદન આપવા માગું છું. આપ તમામના સાથ સહકારથી આ ખૂબ સરસ રીતે આપણે આયોજન કરી શક્યા, એના માટે તમામને શુભેચ્છાઓ.
ચાર દરવાજામાં ડીજે નથી વાગતું પોલીસના કહેવાથી આ લોકોએ સહકાર પણ આપ્યું છે, શું કહેશો એ વિશે?
બિલકુલ, તમામ પક્ષોનો ખૂબ સારો સાથ સહકાર છે અને આ વડોદરા શહેરની આ ધરોહર જાળવવામાં વડોદરાના નાગરિકો અને તમામ આગેવાનોએ જે સહકાર અને આગેવાની બતાવી છે એ પણ ખરેખર પ્રશંસાને પાત્ર છે.
મીટિંગ કેવી ચર્ચા થઈ છે, શું વિશે?
આપ લોકોના માધ્યમથી જણાવવા માંગુ છું કે સિટી પોલીસ સ્ટેશનના અંદર આજે ઝોન 4 શ્રી એસીપી ભોજાની સાહેબ અને અન્ય પીઆઈ સાહેબો આમંત્રણ આપેલું અને આ મિટિંગના અંદર આવનારા દિવસોના અંદર ઈદે મિલાદ નબીનો જુલુસ બી નીકળશે અને ગણપતિજીની સવારીઓ પણ નીકળશે. એ બંને સવારી અને જુલુસ સારી રીતે પસાર થાય એ બાબત સર અહીંયા ચર્ચા થઈ છે અને બહુ સારી ચર્ચાઓ થઈ છે, હેલ્ધી ચર્ચા થઈ છે અને દરેક હિન્દુ મુસલમાન બંને ભેગા થઈને આ વસ્તુને માન આપીને આગળ વધે તો ચાર ચાંદ લાગી જાય અને લાગશે ચાર ચાંદ. અહીંયા નમાજ શુક્રવારે ઈદ મિલાદ નબીના દિવસે બપોરની નમાજ પહેલાં બધા જ જુલુસો પૂરા થઈ જાય એવી ચર્ચા થઈ છે અને ત્યાર પછી આપણે સાંજે ગણપતિની પંડાળો શરૂ થશે અને ત્યાં ભાવિ ભક્તોનો ભીડામનો ભેગો થશે. તો અમે એ લોકોની અને આપણી બધાની વિસ્તારની સાચવણી કરવા આપણે પોતપોતાના વિસ્તારમાં આવીને ઊભા રહીએ.
1 વાગે જુલુસ પૂરો થઈ જશે. જે કથા મસ્જિદમાં જે કથા થાય છે તો રાત્રે ચાલુ રહેશે ને 12 વાગ્યા સુધી?
હવે not નેસેસરી, અહીંયા જે પ્રોસેસ છે, જે રીત રિવાજ છે એ તો ઈદે મિલાદુન નબીના દિવસે થવાના જ છે. રસ્તા પર જે જુલુસો નીકળવાના હતા એ જુલુસો રસ્તા પરથી નમાજની પહેલાં પોતપોતાના વિસ્તારમાં પહોંચી જાય એવી ચર્ચા થયેલી છે.
જી, આજે મિટિંગમાં શું ચર્ચા કરવામાં આવી?
મિટિંગમાં શાંતિથી બંને હિન્દુ અને મુસલમાનનો જે કંઈ તહેવાર છે એકદમ શાંતિમય પ્રોગ્રામ પૂરો થાય એ રીતેની બંને પક્ષની બાંહેધરી આપી છે સાહેબને.
શું નામ છે આપનો પરિચય?
વિનુભાઈ ખેર દરબાર છું.
જી, શું કહેશો?
ગુડ્ડુભાઈ, આજે શાંતિ સમિતિની
આજે બરોડા શહેરની અંદર સિટી પોલીસ સ્ટેશન વિસ્તારમાં ઝોન 4 અને તમામ પીઆઈઓ અને તમામ ઝોન 4ના સિટી પોલીસ સ્ટેશનના બધા પીઆઈઓ હાજર હતા અને આ મિટિંગ રાખવામાં આવી હતી. હવે આવનાર દિવસોની અંદર ગણપતિ વિસર્જન છે, ઈદે મિલાદુન નબીનું તહેવાર છે, એ જ દિવસે છે અને એ ડિસિઝન કરવામાં આવ્યું છે કે નમાઝના પહેલાં બધું પૂરું કરવામાં આવશે, પણ ઈદે મિલાદુનનું જે તહેવાર છે એ જે રીત રિવાજ કરવામાં આવે છે એ તો કરવાના જ છે. અને બીજી વસ્તુ કે અમારી શાંતિ સમિતિની ટીમ બધા જ તહેવારોમાં, બધા જ જુલુસોમાં અમારી ટીમ લાગેલી હોય છે શાંતિ સમિતિની, અને બહુ સારી રીતે પ્રોગ્રામમાં સિટી પોલીસ સ્ટેશનમાં મિટિંગનું થયું છે અને ઝોન 4 સાહેબ નવા આવ્યા છે, એમણે બધું માર્ગદર્શન અમને આપ્યું છે અને તમામ પીઆઈઓ અને તમામ એસીપી સાહેબ આપણા ભોજાણી સાહેબે જે પણ કહેવામાં આવ્યું છે એ અમે એક એમના કહેવા મુજબ એ અમલમાં કરીશું.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।